હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારો પ્રિય આશીષ. તો તમે જોઈ રહ્યા છો કે ગઈ મેં વીડિયો પેલો મૂકેલો તો હું લખપત ફરવા ગયેલો કચ્છ વિસ્તારમાં. તમે જોઈ જ હશે પેલો વીડિયો, કેમ કે તમને પણ મજા આવી હશે એ વીડિયો જોઈને. તો હું આજે કચ્છ વિસ્તાર લખપતની વાત કરવાનો છું. ગઈકાલે મેં ન્યૂઝ પેપર વાંચતો હતો, તો મેં કાલે લખપત વિશે ન્યૂઝ જોયા છે. તો ગઈકાલે લખપતમાં ત્રણ ને પચાસે ત્રણ પોઈન્ટ ચાર તીવ્રતાનો ભૂકંપ આવેલો, પણ લખપતથી વીસ કિમી દૂર આવેલો. તમે ન્યૂઝ જોયેલા હશે, જેથી કરી મને પણ દુઃખ થયું આ ન્યૂઝ સાંભળીને. અને ત્રણ પોઈન્ટ ચાર તીવ્રતા ભૂકંપ એટલે બહુ ખતરનાક હોય, તમે પણ જોયો હશે. પણ લખપતથી વીસ કિમી દૂર એટલે લખપત થોડી ઘણી અસર થઈ હશે તેવું હું માનું છું. અને ત્યાંના લોકોને કંઈ નુકસાન ન થયું એવું ભગવાનને હું પ્રયત્ન કરું છું, અને થવું પણ ના જોઈએ. અને આવા કચ્છ વિસ્તારમાં દરેક જગ્યાએ ભૂકંપ તો આવતા રહે છે, ત્યાંના કચ્છ વિસ્તારવાળાને બી ખબર છે. અને ત્યાં અવનવા ભૂકંપો આવતા રહે છે. ન્યૂઝમાં હમણાં હમણાં મેં કેટલાય ભૂકંપની વાતો સાંભળી, અને કચ્છ વિસ્તાર એવો છે કે ત્યાં સૌથી વધારે ભૂકંપ આવે છે. અને મેં બહુ જ સાંભળ્યું છે કચ્છ વિસ્તારમાં ભૂકંપોના કિસ્સાઓ. અને મેં ગઈકાલે ન્યૂઝ વાંચ્યું તો લખપતનું મેં વાંચેલું, તો મને પણ એમ થઈ ગયું કે લખપતમાં ગઈકાલે ભૂકંપ આવ્યો અને ત્રણ પોઈન્ટ ચાર તીવ્રતાનો. તો ભગવાનને મેં એવી પ્રાર્થના કરું છું કે ત્યાં કોઈને નુકસાન ના થયું હોય અને થવું પણ ના જોઈએ. અને તમે પણ કોઈ કચ્છ વિસ્તારમાં જાઓ તો લખપત છે અને દરેક જગ્યાએ જજો તો તમને પણ મજા આવશે. અને ભૂકંપ તો આવતા રહેશે એવા અવનવા, કેમ કે અને ત્યાંના લોકોને પણ આવી ગયું છે, કેમ કે તે લોકોને હવે ખબર છે અમારા કચ્છ વિસ્તારમાં ભૂકંપ તો આવતા રહે છે. પણ જો વધારે હોય તો લોકોને સાવચેતી રહેવું અને ઘરની બહાર નીકળી જવું અને સુરક્ષા જગ્યાએ જવું, એવી જગ્યાએ જવું કે તમને પણ નુકસાન ના થાય. ધ્યાનથી સાંભળી લેજો કચ્છ વિસ્તારવાળા, કેમ કે જો વધારે કરતા તો ઘરની બહાર નીકળી જવું કાં તો કોઈ ખુલ્લામાં જઈને ઊભું રહી જવું, કેમ કે તમારો પણ બચાવ કરવાનો છે અને લોકોને પણ બચાવ કરવાનો સાથે સાથે. અને આવા અવનવા વિડીયોમાં હું મળતો રહીશ, તમને પણ મજા આવશે. અને ભૂકંપથી બચતા રહો. અને હું ભગવાનને પ્રાર્થના કરીશ કે હવે આવા ભૂકંપો ઓછા આવે અને તમને પણ નુકસાન ના થાય તેવી હું ભગવાનને પ્રાર્થના કરીશ. તેથી આવા નવા વિડીયોમાં હું મળતો એ પહેલાં મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને પેલો વીડિયો મારો નીકળે છે લખપતનો, તમને પણ મજા આવશે. અને તમને આવા વીડિયો અવનવા હું મળતો રહીશ. તારી રજા લઉં છું.